પોરબંદરમાં છાયા વિસ્તારમાં રહેતા એક વૃદ્ધા શાકભાજી લેવા ગામમાં આવ્યા હતા, ત્યારે રાણીબાગ પાછળ આવેલા હોટલ પાસે ગલીમાં મહિલા સહિત ચાર શખ્સોએ વૃદ્ધાના ગળામાંથી અને કાનમાંથી સોના ચાંદીના લૂંટ ચલાવી ધમકી આપી હતી. આ બનાવમાં પોલીસે તાત્કાલિક તપાસ કરી ચારેય આરોપીઓને ઝડપી લીધા છે. પોરબંદરના છાયા મારુતિનગરમાં રહેતા રાણીબેન ભૂપતભાઈ ખૂટી નામના પાસઠ વર્ષીય વૃદ્ધા સવારના દસેક વાગ્યાના સમયે શહેરમાં શાકભાજી તથા ફ્રૂટ લેવા માટે આવ્યા હતા. અગિયારેક વાગ્યાના સમયે શાકભાજી તથા ફ્રૂટ લઈને વૃદ્ધા રાણીબાગ ચાર રસ્તા થઈ હોટલ લીલાસવાળા રોડ પર આવ્યા, ત્યારે ગલી પાસે બે શખ્સોએ કહેલ કે મારા શેઠને મને નોકરીમાંથી કાઢી મૂક્યા, મેં ત્યાંથી પૈસાની ચોરી કરેલ છે તેમ કહી વૃદ્ધાને પાંચસોની નોટવાળું એક કાપડની સીવેલ બંડલ જેવું બતાવી અને કહેલ કે મને રાજકોટ જવા માટે ભાડાના પૈસા આપો તો હું તમને પૈસાનું બંડલ આપી દઉં. આ દરમિયાન દૂર ઊભેલ એક મહિલા અને એક શખ્સ પાસે આવી ચારેય શખ્સોએ મળી વૃદ્ધાને ઘેરી લઈ અને ગલીમાં કોઈ માણસોની અવરજવર ન હોય ત્યાં ધમકી આપેલ કે ગળા તથા કાનમાં પહેરેલ સોનાના ચેન તેમજ બુટિયા કાઢી આપ, નહીંતર અહીં તને બચાવવા કોઈ નહીં આવે તેમ ધમકી આપી દાગીના ઝૂંટવી લીધા હતા. દાગીના ઝૂંટવી અને શખ્સોએ ધમકી આપી હતી કે આ દાગીના તથા પૈસા અમોને ઝૂંટવી લીધાની કોઈને વાત કરવી નહીં, પોલીસ ફરિયાદ કરવી નહીં, નહીં તો તને જીવતી નહીં રહેવા દઈએ તેમ કહી ચારેય શખ્સો રિક્ષામાં બેસી પોરબંદર રેલવે સ્ટેશન તરફ જવા જઈ રહ્યા હતા. આ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે મહિલા સહિત ચારેય શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ કરી ચારેય આરોપી મહેસાણાના વિજાપુરના મીના રામા સલાટ, જસવંત જતુ સલાટ, અમદાવાદના રતન પ્રેમા રાઠોડ અને કૈલાસ પ્રેમા રાઠોડને ઝડપી લઈ મુદ્દામાલ કબજે કર્યો હતો.
રાણીબેન, આજે શું ઘટના બની તમારી પાસે?
ઘટના બની, મને સુદામા શેઠી તે લેતા આવ્યા, ધમકી દઈ તો આ લોકો લેતા આવ્યા અને પછી મને અહીં આવી ને મને કીધું કે બુકિયાની દોરો કરજે કે જાનથી તને મારી નાખો. પણ મારી માઈ ગાત્રાડા મારા હકના આવતા એટલે મારી માઈ મને પાછા દેવરાયા ગાત્રાડા. હું તો ગાત્રાડા માથે છોડે મૂક્યું ને એની પૂરેપૂરી તમે સજા કરજો. આ તો મારા મારી માઈ કાઢ્યા તો ઘણા ના લૂંટ્યા એની બિસાડા.
કોણ હતું ને કેટલા જણા હતા ને ક્યાંથી આવ્યો હતો?
ત્રણ જણા હતા ને એક લેડીઝ હતી, ત્રણ પુરુષ હતા,
ટોટલ ચાર જણા હતા.
ચાર જણા હતા.
તમને ક્યાં ભેગા થયા હતા? ક્યાં લઈ ગયા?
મને સુદામા ચોકમાં મને કીધું હતું કે આ ઈ કે કે ભાઈ કે કે નોકરી માથેથી કાઢી મૂક્યો, તે કે હાવ બિસાડો રાજકોટ હાલે જ જાહે કે તે થોડીક મદદ તમે કરો ને થોડીક મદદ હું કરા.
શું કીધું તમે?
તમે કીધું કે મારા ખિસ્સામાં હજાર રૂપિયા છે, પાંચસો હું અપાય, પાંચસો રૂપિયા બિસાડાને આપા, હાલે ને જાય તો પાંચસો રૂપિયા આપા. કે અમે અઢીસો અમે આપીએ, તો તમે કઈ થઈ ઓલા બીજા બે જણા હતા ને, મેં કે વાંધો નહીં, હું તો આપી દઉં દીકરા, હું કાલે તારા માથે હાથ મૂકીને એમ કરીને મને આ લગન લઈ આવ્યા ધમકી મારીને. પછી અહીંયા આવીને ધમકી દીધી મને, હવે તને જાનથી મારી નાખી, તું દોરો ને બુટી આપી દે.
શું બોલતા? ગુજરાતી બોલતા હતા કે હિન્દી બોલતા હતા?
એ તો હિન્દી બોલતા નતા, ગુજરાતી જ બોલતા હતા. હિન્દી બોલતા નતા તો હું ગુજરાતી ને હિન્દીમાં સમજાય જ નહીં. હું ભણેલી ક્યાં છે કે સમજે.
અશ્વિન ઠકરાર, Divyang News, Porbandar.